જય માતાજી, જય દ્વારકેશ દાદાને.
જય માતાજી, જય દ્વારકાધીશ ડાયરાને
તો ફરી એકવાર સ્વાગત છે તમારો અમારા નવા વિડીયોમાં. ભાઈ કેવા વિડીયોમાં ભાઈ?
પાંગા જેવા વિડીયોમાં
તો વાંધો નહીં મિત્રો, કેમ છો? મજામાં ને? તો ફરીથી એક તમારા માટે એક નવો જોરદાર બ્લોગ લઈને આવી ગયો છું. તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. અને ભાઈ અત્યારે સવારના વાગી ગયા છે સાડા નવ વાગી ગયા છે. આપણે ભાઈ નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ. અને ભાઈ હું લઈને આવ્યો દેખાતો નીચે હું
પાવર બેંક છે બધું લઈને આવ્યો છે. જો વાયર બાયર બધા લઈ લીધા, કમ્પ્લીટ કરી લીધા છે.
ક્યાં જવું હોય ક્યાં મિત્રો, મોટી ટ્રીપ ઉપર જવું હોય તો તમે જોજો ભાઈ, તમારા માટે સરપ્રાઈઝ છે. તો હાલો આપણે આગળ આગળ જઈને મળીએ.
મિત્રો આપણે નોડી ચોકડી પાન લેવા પોગી ગયા છે, તમને દેખાડી દઉં. જોઈ તો ભાઈ
આના વગર ભાઈ આપણો દી નો જાય યાર.
એવું છે,
તો યાર આપણો ફોટો છે ફોટો. હાલે ફટાફટ કર, અમે આગળ જવું હોય હજી.
આગળ જવું છે.
ના અહીંથી કરે તને મોકલી દઈશ ભાઈ, ન કહેતો.
તો મિત્રો હલો હવે આપણે આગળ જઈને મળીએ.
તડકો તો મિત્રો આને એકને જ લાગે જોર, તડકો તને એકને જ લાગે.
એમ બરોબર હેન્ડસમ લાગુ ને? બાકી હેન્ડસમ લાગુ હું
હે હાલો મિત્રો નીકળી ગયો હવે ભાઈ. તો ફાઇનલી મિત્રો આપણે ઠેબા ચોકડીએ પહોંચી ગયા છીએ. તો મિત્રો ભાઈ આ છે ઠેબા ચોકડી. વાહ ભાઈ વાહ. હાલો હવે આપણે આગળ જઈને મળીએ. ફાઇનલી મિત્રો આપણી બ્લેક જેગવારમાં ભાઈ પેટ્રોલ પૂરું થઈ ગયું હતું, એટલા માટે આપણે પેટ્રોલ પુરાવા આવ્યા છીએ. જોઈ શકો છો પૂરા મફતનો મેળ થાય કઈ?
નહીં.
હે મફતનો મેળ થાય
થઈ જાય એમાં
તો મિત્રો આ પૂરો તો એમ કે ભાઈ મફતમાં મેળ થઈ જાય, વાંધો નહીં. હાલો તો તો ફૂલ જ કરી નાખજો. હાલો મિત્રો આપણે પેટ્રોલનો મફતનો મેળ થઈ ગયો છે. વાહ ભાઈ વાહ, મોજમાં આવી ગયો ને ભાઈ,
મોજમાં જ આવી જાય મફતમાં તો હું
આખી ભરી નાખજો. હાલો તો હવે આગળ જઈને મળીએ. ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છીએ લાલપુર ચોકડીએ. તમને દેખાડી દઉં, આ છે ભાઈ લાલપુર ચોકડી. વાહ ભાઈ વાહ. ચાલો મિત્રો હવે આપણે આગળ નીકળીએ. મિત્રો તમે કાંઈ નહીં આની વ્યૂ જોવો ભાઈ. વાહ ભાઈ વાહ. મિત્રો ખાલી વ્યૂ જોવો તમે, બહુ મજા આવે એવું કામકાજ છે.
તો ફાઇનલી મિત્રો આપણે ભાઈ લાલપુર બાજુ ભાઈ ચા પીવા માટે ઊભા રહી ગયા હતા. તો હાલો ફટાફટ આપણે ચા પી લઈ. મજા આવે ને ભાઈ?
એક નંબર.
તો મિત્રો ચા પી લઈ.
તો ફાઇનલી મિત્રો મેં તો ચા પી લીધી, પણ આ ભાઈ જોવો ને કે ચા પીવામાં બહુ વાર લગાડે છે ભાઈ. કેટલીક વાર છે અત્યારે? કેટલીક વાર છે?
પીએ
કેટલીક વાર હે? હાલો હવે.
હાલો જાવ.
તો ફાઇનલી મિત્રો સાડા અગિયાર વાગી ગયા છે ને આ ભાઈ હજી ચા પીધા પીધ થયા. કેટલીક બે તો પી ગયો છે લગભગ.
મિત્ર તમને પીવડાવ વાલી હાલી હાલી હાલી.
એઠારી નો પીવડાવ ને ભાઈ, હવે આ ભાઈ એઠારી જ પીવડાવતો એક બધાને. સારું તો હવે આપણે આગળ જઈને પછી મળીએ. ભાઈ આપણે લાલપુર ચોકડી આગળ પહોંચી ગયા છીએ, તમે જોઈ શકો છો. અને ચા પણ પી લીધી છે. તો હવે આપણે ડ્રાઇવિંગ આ ભાઈ કરવાના છે, જોઈ લ્યો તમે. તારે હાંકવાની જેવો બરોબર? હું તો થાકી ગયો. હાંકી લેસ ને તું? હે સારું તો હલો હવે આપણે આગળ જઈને મળીએ.
હા બે તો જા. આજે આપણે દુકાને ઉભા રહ્યા હોય, ચા પાણી પીતા હોય અને ભાઈબંધનો ગાડીઓ ન કરી એવું બને. પાનનો કરી નાખ્યો મિત્રો આજે.
હું કરી નાખ્યો મારો ગાડી જ કરતો હોય, ગાડી જ કરતો હોય.
મિત્ર આજે પાનનો ગાડીઓ કરી નાખ્યો. એટલે આ પાન એવું મીઠું લાગે ને, કેવું લાગે તને ખબર?
મફત નું હોય તો મીઠું જ લાગે ને.
વાંધો નહીં મિત્રો, આવી લપ ચાલુ જ રહે. તમે વિડીયોમાં બન્યા રહેજો. હજી આપણે આગળ જઈને ફૂલ મોજ કરવાની છે, તો તમે વિડીયોમાં બન્યા રહેજો. વિડીયોને લાઇક ન કરીએ તો લાઇક કરી નાખજો, ચેનલ પર નવા સબસ્ક્રાઈબ કરી નાખજો. ચાલો હવે આપણે આગળ જઈને મળીએ. તો આપણે રસ્તામાં જતા હતા ને તો ભાઈ એક નેક્સ્ટ લેવલ લોકેશન દેખાઈ ગયું હતું. તો આપણે ભાઈ અહીંયા થોડીક વાર મજા કરવા ઊભા રહીએ, મોજ કરવા ઊભા રહીએ, તમને દેખાડી દઉં. વાહ ભાઈ વાહ મિત્રો, આપણે ગામડામાં આવીને એટલે ભાઈ પવનચક્કી તમને બહુ જોવા મળે. જોઈ લ્યો ભાઈ, અહીંયા જે ઝૂમ કરીને તમને દેખાડી દઉં, એક બે ત્રણ ચાર પાંચ છ, આમાં ગણાય એટલી નથી. જોઈ લ્યો ભાઈ, વાહ ભાઈ વાહ, નેક્સ્ટ લેવલ લોકેશન હો મિત્રો, જોઈ લ્યો. ગાર ભેગી ના થાવ ને હવે. ખટારો આવ્યો, ખટારો આવ્યો એ ભાઈ, અને ઉડાડ ઉડાડ. હાલો મિત્રો, અહીંથી આપણે આગળ નીકળી, કારણ કે હજી આપણે નેક્સ્ટ લેવલ લોકેશને જવાનું છે. તો તમને ખબર નહીં હોય, તમારા માટે સરપ્રાઈઝ છે. ચાલો હવે આપણે આગળ જઈને મળીએ. તો મિત્રો આપણે જે લોકેશનની વાત કરતા હતા ને એ હરે હરે આપણી બાજુમાં આવે છે. તો તમને જરીક હિન્ટ દઈ દઉં. જોઈ લ્યો ભાઈ, ઝૂમ કરીને તમને દેખાડું છું. વાહ ભાઈ વાહ. હાલો પહોંચી ગયા પેલા કમેન્ટ કરી નાખો કે આપણે ક્યાં પહોંચી ગયા. ચાલો હવે આપણે ત્યાં જઈને મળીએ. તો ફાઇનલી મિત્રો આપણે જે લોકેશને જવાનું હતું ને ત્યાં પહોંચી ગયા. તો તમને દેખાડી દઉં આપણે ક્યાં જવાનું છે. જો મિત્રો આપણે તમને ઝૂમ કરીને દેખાડું, એ જે ઉપર તમને મંદિર દેખાય, થ્રી એક્સ મારીને તમને દેખાડું. જે આપણે ઉપર મંદિર છે ને ત્યાં જવાનું છે.
તો આપણે અહીંયા જઈને તમને વ્યૂ દેખાડું કે ભાઈ નીચે ઉપરથી નીચેનો વ્યૂ કેવો આવે. તો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. તો હાલો હવે આપણે ઉપર જઈને મળીએ. તો મિત્રો આપણે ઉપર જવાની ટિકિટ લઈ લીધી છે ભાઈ. ટિકિટ મિનિમમ વીસ રૂપિયા છે ભાઈ, બે જણા છીએ એટલે વીસ રૂપિયા છે. તો અહીંથી તમને દેખાડી દઉં ડુંગર. વાહ ભાઈ વાહ, નેક્સ્ટ લેવલ મિત્રો. તો હાલો હવે ઉપર જાય. તો ફાઇનલી મિત્રો આપણે ડુંગરની અડધે પહોંચી ગયા હતા. તો ભાઈ ગાડી ચડતી નહોતી ભાઈ, ઓફ રોડ આવતો હતો. તો આપણે ભાઈ ગાડી અહીંયા રાખી દીધી છે. તો આપણે અહીંથી હાલીને જઈશું. અને મિત્રો તમને લોકેશનની વાત કરું ને ભાઈ, તો એકદમ નેક્સ્ટ લેવલ છે. જોઈ લ્યો ભાઈ અહીંથી. વાહ ભાઈ વાહ મિત્રો, એકવાર લોકેશન તમે જોવો ભાઈ. ઓ ભાઈ સાહેબ, જોઈ લ્યો ભાઈ. હજી મિત્રો તમને અહીંયા હાલો નીચે તમને દેખાડી દઉં. ઓ ભાઈ સાહેબ જોઈ લ્યો. વાહ મિત્રો, આમ તમે લોકેશન ચેક કરો ભાઈ. વાહ ભાઈ વાહ ભાઈ, મોજ આવે કે નહીં તને સાચું કહેજે.
બહુ મજા આવે એવું કામ કરજો ભાઈ, લોકેશન એટલે લોકેશન છે.
હાલો મિત્રો, તો હવે આપણે અહીંયા આગળ જાય, જોઈ ઉપર જઈને હું પણ દર્શન કરું, તમને પણ કરાવું. અને મિત્રો લોકેશનની વાત કરું ને ભાઈ, તો દિલથી ભાઈ બહુ મજા આવી ગઈ છે. અને મિત્રો અહીં એકદમ ઠંડો પવન આવે છે. તો હાલો આપણે અંદર ઉપર જઈને દર્શન કરીએ. તો ફાઇનલી મિત્રો આપણે Gopnath mahadev આવી ગયા છીએ ડુંગર ઉપર. તો હાલો હું પણ અંદર જઈને દર્શન કરું ને તમને પણ કરાવું. જોઈ લ્યો ભાઈ. વાહ ભાઈ વાહ. તો હાલો આપણે અંદર જઈને દર્શન કરીએ. ફાઇનલી મિત્રો અમે દર્શન કરી લીધા છે ને ભાઈ અંદર ફોટા પાડવાની મનાઈ હતી એટલે ભાઈ તમને દેખાડી ના શકીએ, તો પણ તમને ધજાના દર્શન કરાવી દીધા છે. તો મિત્રો અહીંયા આવીને બહુ મજા આવી ગઈ. તો લોકેશનની વાત કરું ને ભાઈ મિત્રો, તો નેક્સ્ટ લેવલ છે. તો તમને પાછળનો જરીક વ્યૂ દેખાડી દઉં, જોઈ લ્યો ભાઈ. વાહ ભાઈ વાહ મિત્રો, આમ જુઓ તમે લોકેશન જુઓ એકવાર, બહુ મજા આવે એવું કામકાજ છે. વાહ ભાઈ વાહ, જોઈ લ્યો મિત્રો. વાહ ભાઈ વાહ, શું વાત છે. તો મિત્રો થોડાક ફોટા ફોટા પાડ લઈ, રીલ શૂટ કરી લઈ અને પછી અહીંથી આપણે નીકળશું. અને રસ્તામાં હજી નીચે જતા તમને એવા એવા લોકેશન દેખાડીશ ને કે તમારું દિલ ખુશ થઈ જાય. તો ભાઈ વિડીયોમાં લાઇક કરી નાખજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે ભાઈ આટલી મહેનત તમારા માટે કરી મિત્રો, તો ખાલી એક લાઇક તો કરવાની જ હોય ને. તો હાલો હવે આપણે નીચે જઈ અને અહીંયા થોડીક વાર ફોટા પાડી લઈ અને પછી આપણે મળી. મિત્રો તમને અહીંથી ગોપનાથ મહાદેવના ધજાના દર્શન કરાવી દો, તો તમે જોઈ લ્યો. વાહ ભાઈ વાહ, દર્શન કરી લ્યો મિત્રો. તો મિત્રો અંદર કેમેરો લાઉડ નહોતો ભાઈ, એટલે તમને દર્શન ના કરાવી શક્યો. બાકી તમને ધજાના દર્શન કરાવી દીધા. તો ભાઈ કહેવાય છે ને ભાઈ, ધજાના દર્શન થઈ જાય એટલે એમાં બધું આવી ગયું. તો મિત્રો હવે અહીંયા થોડાક ફોટા પાડ લઈ ને પછી આપણે નીકળવું. ઓ ભાઈ સાહબ, ये महाराज तो इधर बैठे। देखो देखो देखो, हमको डर के दे हमको देख के डर रहा है। नहीं भाई, हम तुम्हारे दोस्त ही है। देखो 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 देखो। તો મિત્રો હું તો કઈનો ફોટા પાડતો હતો અને હું ઓલાને ગોતવા ગયો. વાત સાંભળજો તમે, હું ગોતવા ગયો તો આમ મંદિરમાં ઘણી જગ્યાએ ગયો તો પણ મળ્યો નહીં. ભાઈ હું એક ખૂણા ખાંચકામાં આવ્યો ને, એક ઓલું જેસીબી હતું, તો જેસીબી આંકતો હતો. ઉપર તમને દેખાડો, આમ જોઈ લ્યો. એ એ હેઠા ઉતર, હેઠા ઉતર.
એમાં એવું જ આઈને ઓલો પૂજારી કીધું કે થોડું કામ કરી નાખો ને, કે નવરા બેઠા હો.
જો તમે મિત્રો આ છપરા હોય ને ક્યાંય હચવાય નહીં. જોઈ લે. અરે ભાઈ હેઠા ઉતર, હેઠા ઉતર.
પણ એમાં એવું એમાં એવું છે, ઓલો પૂજારી કીધું કે થોડું કામ કરી નાખો ને તમને બુલડોઝર આવડે. મેં કીધું મને બધું આવડે છે.
મિત્રો જો આ આવા જ મારા ભેગા ભૂટકા હો મિત્રો. જો તો એ હવે તારે હેઠે ઉતરવું છે કે ભાઈ હું ઓલા પૂજારીને?
હાલો હવે કામ પતી ગયું, બધું કામ પતી ગયું છે.
હા જોજો મિત્રો નીચે ઉતરે,
હાલો હવે નીચે ઉતરી જાય. થોડા પૈસા પૈસા આપજો હોય ને કે પૂજારી બાપુને કઈ.
જોજો હેઠે ઉતરે. હા ખંખેરી નાખશે એમ ઉપર ન જવાય ભાઈ.
તો થોડું કામ હતું એટલે પતાવી.
હાલો મિત્રો એ તો થોડીક વાર લવાન કર્યા અને મિત્રો એ લવાન જ કરતો હોય, તમારે એનું કાંઈ ખોટું ફેફસામાં લેવાની જરૂર નથી. તો હાલો હવે આપણે અહીંથી આગળ નીકળશું. તો બહુ મજા આવી ગઈ છે મિત્રો અહીંથી. તો હવે આપણે અહીંયા વચમાં બે ત્રણ લોકેશન સારા છે, અહીંયા જઈને હું તમને થોડોક વિઝિટ કરાવું, અહીંયાનું લોકેશન દેખાડું. તો હાલો આપણે અહીંયા જઈને મળીએ. તો મિત્રો આપણે ભાઈ નીકળી ગયા છીએ મંદિરેથી, બહુ મજા આવી ગઈ, અહીંયા ફોટા પાડી લીધા. અને મિત્રો હવે આપણે અહીંયા ફોટા પાડવા જવાનું છે, તમને ઝૂમ કરીને દેખાડી દઉં જરાક. વાહ ભાઈ વાહ. તો હાલો મિત્રો આપણે આવા રોડ ઉપર હાલે જઈએ, જુઓ તમે. તો હાલો હવે આપણે અહીંયા લોકેશને જઈને મળીએ. અને મિત્રો અહીંયા ખાઈ તો જુઓ તમે, એકવાર દેખાડી દઉં. અહીંથી આપણે આવ્યા હતા મિત્રો. મિત્રો આપણે એવું લોકેશન એવું ગમે છે ને કેમ તો અહીંથી ઘરે જ નથી જવું, એટલે ઘરે નથી જવું, માંગી હાલ ને અહીંયા રહી જાય, પૂજારી ભેગા રહી જાય, બીજું શું હોય.
હા, આપણે પૂજારી બની જાય.
<laughs> તો મિત્રો તમે એકવાર લોકેશન જોવો યાર, ઘરે જવાનું મન જ નથી થતું. આમ જોવો ભાઈ, આ પહાડી જેવો વિસ્તાર હોય અહીંયાથી જવાનું કેમ મન થાય યાર. પણ શું કરું મિત્રો, જવું તો જશે જ. તો વાંધો નહીં, હાલો આપણે હું ફોટા પાડી આવી અને પછી તમને મળું. મિત્રો અત્યારે આને પવન એવડો છે ને કે તમને અમારો અવાજ થોડોક ઓછો સંભળાય. તો તમને દેખાય છે આપણી બ્લેક જેગવાર વાં પડી છે. ટણ ટણ ટણ. વાહ ભાઈ વાહ. મિત્રો એવડો પવન આવે છે ને ભાઈ, એની વાત જ જવા દ્યો. વાહ ભાઈ વાહ, ભાઈ મોજ આવે
મોજ આવે ભાઈ, જો ભાઈ
શું છે અહીંયા?
એ જો ગાડી આવે જો દેખાય.
ઓલા ભાઈ ઘેટા બકરા ચારે ભાઈ. વાહ ભાઈ વાહ. મિત્રો નેક્સ્ટ લેવલનો એક્સપિરિયન્સ થયો ભાઈ, બહુ મજા આવી.
તો મિત્રો એકવાર અહીંયા લોકેશન ચેક કરો ભાઈ, બહુ નેક્સ્ટ લેવલનું છે ભાઈ. તો તમને દેખાડતો આ ભાઈ કહીને એમ કહે કે આ પંખો લઈ જાઓ, પંખો લઈ જાઓ. જો તો આ બાપની ઘરે આ પંખો ઉપડે લઈ ગયો હોય
ટ્રેક્ટર બેક્ટર માર ને એકાદું.
કોક પાડીને. મિત્રો અહીંયા જોવો ભાઈ, એકદમ નેક્સ્ટ લેવલ જો. અને મિત્રો અહીંયા હવાની વાત કરું ને ભાઈ, એકદમ નેક્સ્ટ લેવલની આવે. તો તમને પાછળનો વ્યૂ તરીકે દેખાડી દઉં. વાહ ભાઈ વાહ, જોઈ લ્યો ખાલી એકવાર. વાહ ભાઈ વાહ. મિત્રો આમ ફરતી કોર આપણે આવા પંખા જ છે, તમે જોઈ શકો છો. એક અહીંયા છે. વાહ ભાઈ વાહ. શું ભાઈ તારો એક્સપિરિયન્સ શું કહે છે? મજા આવે એવું છે ને?
બસો રૂપિયા વસૂલ છે.
બસો રૂપિયા છે ને ભાઈ?
પેટ્રોલ નો દીધા મફતમાં ભરાયું.
હે હે ઈ તો ઓલા ભાઈ બંધ આપણો સબસ્ક્રાઇબર હતો, મફતમાં ભરી દીધો. વાંધો નહીં મિત્રો, આમ તમે એકવાર લોકેશન જોવો ભાઈ, બહુ મજા આવી ગયો ભાઈ. વાહ ભાઈ વાહ. ઝૂમ કરીને દેખાડું ભાઈ, નેક્સ્ટ લેવલ. વાહ ભાઈ વાહ. મિત્રો બહુ મજા આવે ભાઈ, એમ થાય અહીંથી ઘરે જ નથી જવું, માં અહીંયા જ રહી જાય. આ મિત્રો જો આપણું આખું ગોપ ગામ છે, જોઈ શકો છો તમે, આખે આખું આ ગોપ ગામ છે. વાહ ભાઈ વાહ. છોકરા થોડાક આમ ઉપર ફોટા પાડે એને જરીક વઢી લઉં. જોજે ભાઈ પડતો નહીં તો વાંધો નહીં, વળી ઉપાડવા આવવો જો હે. મિત્રો તમે જોઈ શકો છો અહીંયાથી જ ભાઈ ફોટા પાડે, અહીંયાથી નીચે આવે તો ભાઈ શું થાય તમે જોઈ શકો છો એરિયા. Done done. વાહ ભાઈ વાહ. ચાલો મિત્રો અહીંયા બહુ મજા આવી ગઈ છે, તો હવે આપણે અહીંથી નીકળશી. ફૂલ એન્જોય કરી લીધું છે, તો હવે આપણે અહીંથી નીકળશી. તો મિત્રો કયું નામે બે અહીંયા ઉપર બેહી અને ઉપર અહીંયા મિત્રો એવું લોકેશન છે ને કે એમ થાય કે અમારી આમ કાંઈ ટેન્શન જ નથી મિત્રો. આમ જોવો તમને દેખાડી દઉં જરીક વાહે. ઓ ભાઈ સાહેબ જોઈ લ્યો ભાઈ, હાથ આડો આવે છે ભાઈ. ઓ ભાઈ સાહેબ જોઈ લ્યો, ઝૂમ કરીને તમને થોડુંક દેખાડું. જોઈ લ્યો ભાઈ, આવું લોકેશન મિત્રો ક્યાં ચડે જોવો. વાહ ભાઈ વાહ મિત્રો બહુ મજા આવે છે. હજી થોડીક વાર બે હસી ને પછી જ જવું હો. આજ તો લડી જ લેવું છે ને.
ભૂખ લાગી છે,
ભૂખ લાગી, ભૂખ લાગી તો શું કરશી?
પાણી નથી પીધું ઓલા સવારનું.
ઓહો વાંધો નહીં મિત્રો, નીકળશી. હાલો વાંધો નહીં, આને કી એટલે નગર ના જાય.
મિત્રો હાલો હવે આપણે નીકળશું અને હું ઓલા ભાઈને કયું ન ગોતું ભાઈ ક્યાં ગયો, પછી ખબર પડી આવી રહી. ભાઈ આ શું કરસ તું?
કાંઈ ના પાણા માળ વધારીને તો આપણે ઘરના માળ વધે એવું ગયા જા બધા આમ જોડ જો એક આર્યું આલી બાજુ આમ જો જમ બે ત્રણ દેખાય.
એવું કોને કીધું? હા પણ અહીંયા તો બે ત્રણ જ માળ, તે કેમ આટલા માળ કર્યા?
મેં કેટલા ચડાય? એક બે ત્રણ ચાર પાંચ છ સાત માળ ચડાવવા આપણે. મુકેશ અંબાણી ટપવું છે આપણે.
હો ભાઈ સાહેબ તો રેવા દે ભાઈ, તો તું રેવા દે.
મુકેશ અંબાણી ટપે એવડો માળે જોઈ લે આમ તો હાથ માળ નો હોય બંગલો.
મિત્રો હાલો તો આપણે ગણી, એક બે ત્રણ ચાર પાંચ છ ને સાત. ઓ ભાઈ સાહેબ
આઠમો માળ ચડાવી જો, ટ્રાય કરી જો, ચડે
ન ચડાય હે, એ બિલ્ડિંગ પડી ગયા હો ભાઈ,
નહીં નહીં ચડી જાય.
પડી જ ગયા હે વાવાઝોડું. હાલો ભાઈ હવે નહીં બને, પૂરું થઈ ગયું.
અરે હવે મુકેશ અંબાણી નહીં ટપે.
હવે હવે નહીં ટપ ભાઈ, વાંધો નહીં મિત્રો.
અરે અરે
હવે આપણે અહીંથી નીકળશું ભાઈ. બહુ મિત્રો તમે માનશો ને ભાઈ, કલાક દોઢ કલાકથી અમે અહીં મિત્રો લોકેશન જ એવું છે ને ભાઈ કે અહીંથી જવાનું જ મન ન થાય. પણ મિત્રો ખરેખર એકવાર તમે ગોપ આવજો ભાઈ, બહુ મજા આવશે દિલથી ભાઈ. ખાઈ વ્લોગમાં બોલવા માટે નથી કહેતો ભાઈ, સિરિયસલી કે એકવાર ગોપ જરૂર આવજો ભાઈ, બહુ મજા આવે એવું કામકાજ છે ભાઈ. તો હાલો મિત્રો હવે આપણે નીકળશી. બહુ તમને ભાષણ દઈ દીધું. હે રસ્તો અહીંયા નથી મિત્રો, આ વ્લોગમાં વ્લોગ રસ્તો અહીંયા હે ને અમે આમ આવી આવ્યા. તો વાંધો નહીં મિત્રો, બહુ મજા આવી ગઈ છે. ઓલા છપરી લોકોમાં ઊભા છે, આ છપરી છે ભલે મિત્રો. તો હાલો હવે આપણે હાઈલા જાય. છેલ્લી વાર મિત્રો તમને ધજાના દર્શન કરાવી દઉં. Mahadev har કમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. વાહ ભાઈ વાહ. તો હાલો હવે આપણે નીકળી. તો ફાઇનલી મિત્રો આપણે આપણી બ્લેક જેગુઆર પાસે પહોંચી ગયા છીએ, તમે જોઈ શકો છો. વાહ ભાઈ વાહ. ભાઈ ચાલુ તો કર, ચાલુ જ થાય ને,
જોઈ જો ઉપર એક જ મિનિટ
કરતો ભાઈ ફટાફટ. મિત્રો જોઈ લે હવે ચાલુ થાય છે કે નહીં. વાહ ભાઈ વાહ, કંટ્રોલ કંટ્રોલ.
થઈ ગઈ છે આપણી ફાઇનલ બ્લેક જેગુઆર ચાલુ.
ને મિત્રો હવે ભાઈ આવ્યા ને ત્યારે ગાડીમાં બહુ લીવર મારવું પડતું હતું, ત્યારે ચડતી હતી. અને મિત્રો હવે તો બંધ કરીને જ ઉતારવીએ, પેટ્રોલ બચાવો ભાઈ, ભાવ તો જોવો અત્યારે, બંધ કરીને હો ભાઈ.
બંધ કરીને
હાલો તો હાલો. તો મિત્રો આપણે હવે પૈસા ઘટ્યા છે થોડા, તો પાન અડધું અડધું થાય ભાઈ,
હાલે અડધું તારું ને અડધું મારું. હજી પેટ્રોલે જોવું જોઈએ કેટલું છે ને કેટલું નથી હજી.
એવું છે.
અરે વાત હાલે અડધું તારું અને અડધું મારું.
હમ જોયું ને મિત્રો, વધારે હતું ને વધારે હતું ને લઈ લીધું. આને કહેવાય પાકા માણસો. જો વાંધો નહીં, બહુ પાકા છે ભાઈ.
મિત્રો હમણાં ઓલો ગાડી બંધ કરીને આવશે, આપણે જવું છે કે ગાડી બંધમાં ઉતરી જઈએ કે નહીં? ક્યાં ગાડી આવો આવો. મિત્રો આપણે જોઈએ ગાડી બંધમાં ઉતરે કે નહીં. આવ્યો આવ્યો, બંધમાં ઉતરી જઈએ ભાઈ.
બંધ છે ગાડી
બંધ છે ગોરભાઈ, મને ચાવી જોવા દે પેલા.
જોઈ લે જોઈ લે હજી જોઈ લે જોઈ લે બંધ ગાડી.
હા મિત્રો ગાડી તો બંધ છે, તો વાંધો નહીં મિત્રો. તો હવે આપણે બંધમાં જ ઉતારી, પેટ્રોલ કોણ ખાલે ખાલી બગાડે. મિત્રો એમને રડે જો ભાઈ સાહેબ, દેખ લો. અગર પેટ્રોલ બચાના હો ના તો હમસે શીખો ભાઈ. <laughs> જોઈ લે મિત્રો, એ હરવી પાડ, એલા માં તું પાડીશ. અરે હરવી હરવી પાડ, હરવી પાડ, હરવી પાડ ભાઈ સાહેબ. કંટ્રોલ મજનુ કંટ્રોલ.
अब ऐसे देखो देखो ये देखो क्या हो रहा है।
ઓ ભાઈ સાહેબ દેખ લો, દેખ. એ હવે ગોલવાય આવે, હરવી રાખજે વિડીયો ની પથારી વેરીને તું જવા ન દેતો નીચે.
<laughs> तो ये हमने मार ली है टन।
તો મિત્રો ये हमने मारी टर्न, आगे जाके खड्डे में गिर जाएंगे। મિત્રો થોડીક આવા હિન્દી બોલીશ તો પણ થોડુંક કંટ્રોલ કરી લેજો, બરોબર? બસ અરે અરે મિત્રો અમે ભાઈ ગોપમાંથી નીકળતા હતા તો ભાઈ અહીંયા ગોપમાં એક રામેશ્વર મહાદેવનું મંદિર આવી ગયું. તો હાલો આપણે કીધું ત્યાં પણ દર્શન કરતા જાય. તો જોઈ લો તમે. વાહ ભાઈ હાલો તો આપણે અંદર જઈને દર્શન કરતા આવી. દ્વારકાધીશ. ફાઇનલ મિત્રો આપણે ભૂખ લાગી હતી એટલે ભાઈ આપણે રગડો ખાવા માટે આવી ગયા છીએ. જોઈ શકો છો આપણા માટે આવી ગયા. આ ભાઈનો જે આવે છે. ભાઈ તને ભૂખ લાગી? પેલા હું જ લઈશ આવડો. એવું છે? હા તું વાંચજો તો હું ખાઈ લઉં. હાલો મિત્રો ખાઈને મળીએ. તો ફાઇનલી મિત્રો આપણે રગડો ખાઈ લીધો છે ને ભાઈ હવે Jamngar જઈને તમને મળશું. અત્યારે તો દોસ્તનો ફોટો ચડાવો ચડાવો છે ને મિત્રો. બીજા બધાને મસાલા વગરનો હાલે ને આપણે દોસ્ત વગરનો હાલે. હાવ હાવનો નશો ભાઈ. તો હાલો હવે આપણે Jamngar નીકળી. મિત્રો આપણે અહીંયા લોકેશન સારું લાગ્યું હતું ભાઈ, એટલા માટે આપણે ફોટા પાડવા માટે ઊભા રહ્યા હતા. તો તમને પાછળ લોકેશન જરીક દેખાડી દઉં. વાહ ભાઈ વાહ મિત્રો એકવાર લોકેશન જોવો ભાઈ, નેક્સ્ટ લેવલ હો ભાઈ, મજા આવે એવું.
તારા પાડવા ભાઈ ફોટા?
ફોટા હું કઈ કઈડું ઘરનું.
શું કઈડું?
કઈ કઈડું હું ખબર હવે.
કઈડું હું જોતો ખરા.
મચ્છર બચ્છર કરી ગયું, ડીંબી બીંબી ગળી ગયું લાગે.
હાલો વાંધો નહીં મિત્રો. તો મિત્રો ફોટા બોટા પાડ લઈ અને પછી આપણે અહીંથી આગળ જાવ. તો ફાઇનલી મિત્રો આપણે Jamngar પહોંચી ગયા છીએ અને ભાઈ Jamnagar માં આવીને બહુ મજા આવી જાય છે, કારણ કે ભાઈ આપણું આપણું તો તમે જોઈ શકો છો મિત્રો, અત્યારે વરસાદી માહોલ થઈ ગયો છે, વરસાદ આવી શકે. ચાલો હવે આપણે ઘરે જઈને મળીએ.
તો ફાઇનલી મિત્રો આપણે ઘરે પહોંચી ગયા છે અને વાગી ગયા છે સાડા દસ જેવું થઈ ગયું છે. મિત્રો પોગી તો કયું ન ગયો હતો, છ વાગ્યાનો પોગી ગયો હતો, પણ થાકી એવો ગયો હતો ને ગાડી આખી આખી, કેમ કે સિત્તેર સિત્તેર જેવું કિલોમીટર જેવું હતું. કેવી મજા આવી મિત્રો, સાચું બોલજો, મજા આવી ને? એક નંબર લોકેશન હતું. તો આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરી નાખો. હાલો, અને મળીએ આગળ બીજા બ્લોગમાં.